અરે એ બાજુ ઘી તો લાવું લે. લે તો ભાઈ ખુજા ઘી. ખોટી ખોટી મગજમારી કરે. ખરેખર મેં સપનો જેવો જોયો તો બોલો. આ ડોશી મારે મેં ગયો તો સંઘામ જેવું સંઘાડી મજબૂત સંઘાડી બોલો ઘર. ને મેં તો વિચાર્યું હતું ડોશી આવશે ને તો મારી જિંદગી સુધરી જવાનું, પણ ડોશી જ મને માથા પડી એ બોલો. તને નહીં કહેતો, એ તો હું વાતો કરું એકલો વનમાં. તને હું કહેતું યાર દેવલી ભાઈ પાડો મેં ના કરતા તું કે ધંધો જ નાખતો તો હું કરે તાર ડોશી.
હા.
ના હું આવું બહાર જઈ બહાર જવું પડે કે
હા, જઈને આવા પગ દુખાવે ન મારા.
આવું ઓટવાનો દુઃખ પકડીએ આ દબાવું.
હોવા. હા.
બોલ અરે અપ્પા એ ભગવાન, જો કંટાળી ગયો છું. ડોશી લાયો હું મારા દેવની માથા પડી મારતો યાર. જેવું વિચાર્યું તમે તો કહું હારું ડોશી લાયે જેવો ફરે હું ગોમ ગોમ ઘેર જય ઓમ જય. વિચાર કર દ્વારકા જવું લઈને ફરવા. હું આના લઈને જવું જવા દ્વારકા જતી. આ તો મારી આબરૂ કાઢે કઈ જંતુ ચાલુ કર્યું હોય તો એના નામનું તો હાડવા તાર બનાવ્યું. હું સા શાંતિરાજ આવું હક તો લગી રહેતી નહીં બોલો. હરખું ખાઈ દેતી નહીં. ખાઈ બી આવું તો જ કે ઉટકા ખાઈ લીધું. હું ખાય પણ હુકાઈ ગયો હુકાઈ ગયો આમ તો હુકાઈ ગયો હું. બા ખરેખર મારો ભાઈબંધ શું હું વાતો કરતો મોટી મોટી બોલો. અને મને ભાડી તો આવી વાત આવું કામ કરતો તો મારી તો પથારી ફરી જાય કે મારી આબરૂ તો લગી રહી લગી રહી આબરૂ નહીં રે મારી તો આજ તો આગળ કે હું અમે આ તો કઈ ડોશી કાઢી પછી ગમે તે કઈ કંટાળી તો જેવું ડોશી તો ડોશી મને મુકતી નહીં, ડોશી મને મૂકતો નહીં. શું કરવું મારામાં? લાઈન લાઈન મોહેન ના હું સાયા હું બકા લાગ્યું હું સર કે હું બકા પાડતી હતી
લે કાજુ બધું પડે.
કાજુ તું લાય ભાઈ લાઈ એ કઈ મંદો આલે જ નહીં જિંદગી તો કદી.
હોવા. તમારે ના ખવાય.
જાવ.
મારી એકલાને જ ખાવાનું.
લોકો ચીલ છે ભાઈ એટલે દૂધ તો વાંધો તો પીવો કીધું તો.
ના ના.
તો
પાડે ને હું.
પાડો પીવો કે અમારો એ પાડો તો પીવો ગયો ખરેખર. આમ તો પડ્યો આવ્યું તો પડા ગયો.
એ તો ડબલ પડ્યા.
દવા મળ્યો.
હોવા.
હાલો લગન શું દવા મશી?
મને વખત છાતા ને બહાર.
ખાલી ખા દીધો હવે જિંદગી તારી.
હોવા, ખાવાના.
આજે એકતા ઉડી તારી છોકરાને આવતી નહીં તું તો એકલો ખાય બધું. અરે એવું એકતા ઉડી તું તો દાચા નાચ્યા.
હું કહેલું હા?
તમને કીધું લ્યો કાજુ બદામ ખાઓ કોનો.
ના ના, તું ખાઈ તો ખાઉં.
હું ખાઈ લઉં?
હોવા.
કે તમે કહો હું ખાઉં? મારે હાલ તો દેખાતો ના બપોર કાલ ખાઈ.
હા, પગલે ગો તારે.
પગલાવ.
હોવા.
તને બધા લાગે છે.
તારો.
હજી કોમ તો કરતી નહીં તું.
કેટલું કામ કરું ખબર છે ભાઈ?
હું કોમ કરતું?
કેટલું કરું?
તો તું કરાવું.
તારે ખબર છે?
ટાઈમ ટાઈમ ઠોકા બાળકો ભરી બધું કોમ તો હું કરું? હા, સીધી ઊંઘ, સીધી ઊંઘ પણ વળી.
હા.
કાલના શીરો બનાવો ખાઈએ.
શીરો?
ઓહો.
પગ દબાવો.
આવું તો
તમે જોયું?
હા.
એટલે આખી રાત પગ દબાવતો છે હો.
હા?
એ આ છે બાહુબલી ભક્તો.
બાહુબલી તો ઠીક વાત રહી, હું કે કે તું ખાલી ચપટી
અને ફાળા
કઈ રાત?
ચપટી એટલે તો ડોશી ઉપર આવી.
હા, નહીં, મોમો
દેવી ડોશી વાળા બાકાજી હોર્ન બોલાવો.
કાજુ બધું.
નવરો પાટો મારો.
લેહેબ ના આની પોલ ખોલ ના ચાલે.
એવું કરવું?
પ્રેમજી.
ઓય! બોલો. હા.
તમે ભૂલ્યા હતા એમ ખાટલા?
આપો તો ખબર નહીં છે હું છીએ.
હવે તમારે ડોશી પગ દબાવતી
બધું મારી ભગવતી હાથ દો ખાલી હાથ દો ખાલી મારી મને અલગ ખાવાથી બોલો.
હે?
ખબરાવું નહીં. હું કહેતો હતો?
હા.
હાલ જોયું તો પગે.
ઉસા.
આપણું બારે ભૂલી ગયા.
પછી આ બધા બોય પાસે તો પૂછે છે તું.
કાજુ બધું નહીં ખાવ?
ના, હું ખાઉં બ્યો. ક્યાં ફોન કરે તો બ્યા હે જલ્દી બ્યા બંધાઈ ખબર છે નહીં. આ બધા મોટા મોટા આવ્યો તું પીલે ગઈ બ્યા બંધાઈ ઓ બ્યો જલ્દી ઓ કરો યાર.
કોઈ નહીં તો જોતા હતા કેવું
કોઈ નહીં, બે આવો.
બ્યો.
આ એ મા પાવો વાળી.
બ્યો.
આ પાવડા વાળી ચોય લાયા?
આ તો પાવા વાળી નહીં તો હારી ના એવું પાવા તમે યાર. ઓ.
હા વેબજી.
એટલે આ તો નામ બદલી ના આજે મેલજી બા.
એને ખબર ના યાર.
નવી આવવાને લાગે.
પેલો જૂનો ખબર પછી આખો યાર કઈ તમે નહીં યાર, એ તો આજ છે જો.
આ ડોશી ઢોકાવાળા લાગી.
ધોકા આલો મને યાર, ધોકાઓ નહીં યાર.
હા.
ધોકા લઈને ફરે છે યાર, હું ધોકા ધોકા કરો યાર.
ઢોકાવાળી હોય અમને એવું લાગ્યું મને.
નહીં તો ધોકા વાળી આઈ ગયો.
ચા પીશો?
ઓ ચાલા હું ખાઈ ખાઈ
પણ આ બધું તો હે ને.
આ તો મારા કરતા ઊંચું હો ભાઈ, હું તો માનું.
હે?
તાન.
અરે માપા ના હોય યાર. શું કરું તું?
વજન તો
બેન ભાઈ બેસી તું ભૂઈ યાર.
આગળ જજો, આગળ તો બેહવા દે, પાછું આ તો.
આ મેજી.
હા, વાત ક્યાં તો તું યાર તમે.
હા, બે વાત કરું કે એવી શું બધા જરૂર
તે ડોશીને કહેતા હતા ને?
હા. ચોય ઉયન બુન બુન હોય તો.
હા, વાત સાચી, આપણું વેર પડી જાય ને.
એ તો ના એલા. અમે આગળ એવું વાત કરું ડોશી તે.
તમે ડાયરેક્ટ કરી લઈએ તો
ના, એવું ના હોય યાર.
ડોશી કઈ આવી ને.
હું મને મોને મોને તો
આમાં બહુ ઓળખાણ કાઢવી પડે આ તો.
એટલે એવું ગવાન કે ઓછે કરવાની આંટી.
તા એ તો હાથ નતો મેલતા એ તો.
લ્યો લ્યો લ્યો.
બે આ બે માર બાજુ.
બે બે પગાઈ ગઈ ઓય બે ચાલ એ તો ગો શી ખબર તો ગોડો હ.
એ ડોહા છો ના ખરાય ડોહા.
તમે બે મને ઉપર નહીં ભાવું.
એવું હાથે ન્યા તો
અરે યાર, એટલે
અરે મને નહીં ભાવું.
એ
તમે તો કેમ મોજ છો યાર. છે
મારે વેચે બેહવું પડશે.
તમે મોટા થાય, તમે મોટા ઉપર
તમે તો નેતરી હો.
એટલે પૂછી લઉં આપણે.
ડોહા,
હા, એવું જ કહેજો પાછા.
મારે તો જબરો વેમેલો.
ડોહા, હું કાજુ બધું મનતા નહીં.
હા.
ખબર શાંતિ રાખ તો. ના બધા ખરી જશે હમણાં કાજુ બધું મારી મંડી છે મને તને છે. હા, હું તને ચાલુ તું બેજા પછી આ નફરો ના કરતી પેલા ભારી પાછી.
હા તો.
ઓય આ તો કે
તો બાન જોડી દે.
બેહું બાર દોરી બેહું.
તમારા ખોળા બે પાડા ખોળા ખોળા ના દે ખોળા.
ના. બાબા નહીં બેઠા રહે ઉઠા
હું તમારે આપણા ટોટિયા બારા ભાગીએલા.
મોટો ભાઈ ચલો.
ચયું ચયું વતન તમારું?
હા.
હા.
ચલો.
ગોમ કયો યાર?
ગોમ ગોમ.
ઓવો.
ઓ મારા.
હવે.
અમારો કોણ તો શેતા કરી અમે તો.
કેટલા નહીં?
પણ તમે તો કરી
હું આવી આવું હો.
હા, બે.
અરે યાર, તમે તો યાર ખરેખર તમારે લગી દઉં લે એની કહેવાય દેવી બે આવા લે તમે વાત હોય યાર.
હું બેહવા જાવ મને.
ડોહા છો ના કરેલો હા.
હા, હું કહું ભગવાન મોહન દુખાય તો
હો.
તું જઈશ મને નહીં બેહવા.
ભેંસું દુખાય.
મનનું ખાધું મન તો પગ મારાય તો.
સજે
હા,
બાપા તો એમાં આવી ગઈ.
ચાલો.
હાલ પેલું નહીં કહેતા કે મારા ઘર આપણું આગળ જોઈ નાખ. આપણે હાલ જતરો થઈ જાય.
એવું એવું.
હું વાતો કરો યાર તમે તો યાર. એ ના ભાઈ બીજું કોણ કેવું કોણ તમે બીજું એ કર તું
કશું નહીં.
લ્યા મારે
હવે પોતા મોહન દુખાય, મોહન દુખાય કોના કામ લાગે?
તમે તો ઘર પર સારું શણગાર્યું.
આ ડોશી સ્પેશિયલ સરપ્રાઈઝ ડોશી માટે મેં એમાં તો જો સંગાર દો કા તું ઉંમર લગાડા.
એવું.
તારી
વળી
સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ આલી સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ આપી.
ઓહો.
આ વળી નવું આવ્યું આવું. અમારા વખત તો આવું નતું.
સર તમે
અમાર લઈ લઈ ગયો ને એકલો એકલો રિયા કહેવાય ને.
ઓહો, મને તો આ તો તમારે
એક મોહતાલે ખવડાવે પેલી લક્ષ્મી.
તાણ સોનું સોનું બધું સોનું સોનું.
તમારે અરે આ તમારે ખૂબ કહું કયો તમારે કીધા જેવું નહીં.
બા હું કહું અમાર
હા.
મારું તો મન તો ડોશી લાવી એવું પછતાણો લાવી ડોશી કે તમે લાવતા નહીં કદી મને પૂછો.
સગન નાખું કરાવવાનું આપડે.
સવારનો.
હોવે.
હા.
તમારે તમારું રાખી લે ને.
ચાલશે.
કોઈ
આવ.
તમે ચાલશે.
અમે આવી જાવ તમે તો યાર ડોશી પાછળ પડ્યા હો. લઈ આવું રંગથી તમારે હું સમજા કે
તો વિચાર્યું ખબર?
આડો આ આના છોકરા માટે સોઈ તો જોજો હતો.
તે તારે કે નહીં બધું.
મારાથી કહું કોણ હોય?
હું વિચાર્યું.
તાર ભાઈની હારી વાળી છે.
કહું અરે ભેમજી ને ડોશી લાવશે તો કહું આખા ગામનો મોહનથાળ ને એ બધું ખવડાવશે. ના જો કા એકલો જઈને લઈ આવ બોલો.
ભાઈઓને પૂછ્યું ને.
એક જ વચ્ચે એક જ દિવાલ હે. એની સાઈડમાં મારું ઘર હે, બોલો.
બેમજીના ઘેર ગુંજી ખાવા નહીં બેજી હું ગોમતે ખવડાવશે તમારે.
ગોળ તો ને ખવડાયા મારે કેવું
ગોળાને કોક સાયકલ લાવે તો મુહૂર્ત કરે તો ગોળ દવા દે.
અરે અરે આ તો છોકરો.
હા.
આ તો આખું બૈરું લાયા.
અરે
બૈરું બૈરું હ.
અરે બૈરું નહીં, ડોશી થઈ યાર.
ડોશી.
હા હા, કટકો કટકો એ ઓ મારા કલેજા કટકો લાવ્યો, કટકો.
એ પાછી જેવી દેખાઉં તાન દોડી દોડી પાછી બધું લગાવો. કટકો દેખાઈ જ આવે એ રહ્યો.
ઓ ચાંદનો કટકો છે.
ઓવે.
ઓ ગોમ બોલ દોઈ તો ડોશી.
અમે જ ભરીએ છીએ.
અરે જોઈ લીધું બૈરું.
એ નહીં, જે હું એમ કહું, અરે પેલા કાજુ બદામ ને ખવડાવતા હતા, બે બે ડોશી રોજ ને ખવડાવતા હોય એને.
હા હા. ઓવે.
અને ડોશી ચેવું પાછું આરામથી ખાતી.
પવન મનમાં એવું છે, પવને કશું ભાર્યું નહીં, પણ આપણે તો બધું રિયલ જોઈ લીધું છે.
નહીં, વાત સાચી. હા, પણ એને મારો જેવું વિચાર કે જાતે કહી દે ને તો આપણે ખબર ખબર પડી જાય કાંઈ.
પણ તમે મેન પોઈન્ટ લાવતા નહીં. પોઈન્ટ લાવી તો પાછા હાલ એને આ ધોતિયું કાઢી નાખું હાલ લઈને.
હા તો
હું આ તો કરો યાર.
આપણા કોના પગ દબાવતા હતા?
મારા તાંગ આમ બહુ દુખાતો છે.
હા, તમારા દબાવતા કે આ બા તમારા તો બાના તમે દબાવતા હતા?
ના ના, એવું હોય, મારા વાળી ડોશી વાળી મારા મૂંઘ્યો ખાટલા
હા,
કેવી રીતે દબાવતો તમે બતાવજો, કેવી રીતે દબાવ?
જે દિવસ મૂંઘ એ ડોશી માય ઓ આ મારા પગલ વાંજે જ જો દવાઈ છે, દવાઈ પગ દવાઈ પગે બેટા બસ ઊભી થા, પગ દબાય.
હેલો, હા, વગેરે.
એને દબાયા હોય તો એને આવડે કે તાર
કેમ?
બે માં ડોહો એક એક જ હા.
અરે પગ દબાય કેટલું દવાઈ લીધી?
દબાવતા જ નહીં આવડતા. જોવો કે.
હું કહો લે, તમે તો યાર લગી તમારું શરમ નહીં બોલો.
કોઈ શરમ નહીં.
જમ.
પગ અહીં તમારા કે તમે એને દબાવતા હતા?
અલે પગ દબાવ તો મારી એરી.
હા, ચલો, તમે કે એ તમારા દબાવતા તો હમણાં વાહન કોણ ધોતું તું?
આ જોઈએ આ. આપણા વિડીયો ઉતાર્યો છે તમારો. આ રહ્યું, કોણ દબાવે છો પગ?
અલે ઓલે
આપડે વાહન કોણ ધોવા?
આ વાહન કોણ ધોવે?
આપણો
હા ભાઈ, પોતું મારતા હતા.
પોતું મારે તો હા હા, એરી એરી.
જો આ આપણે જોઈ હતી કમ્પ્લીટ હે ને?
હા જો પોતું મારતા.
આ વાહન, આ પોતુમાં જો વાહન ધોતા હતા એ.
એમ નહીં કહેતો હું.
હા,
તમે બધા જે પાછળ જે પાછળ એને પાછળ હા વાળા ખાજા
તા
હા, આવું બધી.
તે માયા તું કાઢ
હા, તો નહીં તો.
તો કઈ જોઈશ પણ ફક્ત મારા તારા ધણી બે હે બે.
હા. હા. ના, અમે ઇજ્જત તો મારી તમે.
આ તો આપણા કારણે
આ ભાઈબંધ ભાઈબંધ મારે આબુ કાઢી જોયું?
તમે
તો તારી આબરૂ છે તે.
હા.
વાત કર દે.
ખબર? આ તો કોઈ હશે તો હારું.
ખબર જ પડતી નહીં તમારે.
કોનું નામ આવો કે પેલા આયા ને આવું કર્યું.
બાજુવાળા એમ કરીને જે આવું.
હા, તો ના હોય તો
એક તો હાલ આજકાલ લાયા છે.
ઈ
હું આજકાલ 2 મિનિટ આવું હોય છે તો.
હું છે? ઓ વાતો બે કરતે મંડ્યા યાર.
લે હજી તો વેલી આપણે.
બેહો શાંતિ બેહો, ચોય ના જવાય, બેહો. અત્યારે રાતમાં જવાતું છે ચોય?
હું તો મારી આબરૂ કાઢી.
તમે કાઢી મારી આવું.
પાછો આબરૂ છે તે.
હા,
પછી બધા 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 ખબર પડી જાય કે જો બેગી ખાલી મોટી મોટી ખાલી ટેકી જ છે મોટી મોટી. તો તો બધી વાંચતા જોઈએ કચરા બધું બધું તું કરાવ બહાર કરાવ.
તમે મારે બધી ફેંકો એટલે આવું થાય. દુગડા માટે કરવું પડે.
એ અરે ખા વાતો પછી ગમમાં જઈ કે બેગી ખાલી ફેંક આવી જ છે.
તો આકા કર, તો આકા કરતા.
તને ખરી ખબર નહીં લગી રે.
હમ.
વાત કરજે ખાલી.
બેહો.
બોલો.
એ તો બધું અમે ખબર્યું, બધું અમે જોયું હોય.
હા.
તમે હું હું કર્યું ને હું હું કરાવડાવ્યું ડોશી તમારે જોઈ.
અલે યાર, આ તમે બધું ખોટી વાત છે બધી.
ઓ આખું પ્રૂફ લઈને આયા એ
હાલ તો બતાવી તમારે.
એટલે એ તો મોબાઈલમાં બધું થાય તો તમે કોઈ કહ્યું મોબાઈલમાં.
પ્રૂફ. કશું હવે કર્યું નહીં.
હવે બે સમજાવ્યું તમે આમ જોડે બેન સમજાવ્યું.
જુઓ, હું તમને કહું,
હા.
જાઓ.
સાચી વાત કહું તમને?
એ નહીં યાર, તમે યાર યાર.
અરે આ તો બેહવાય નહીં દેતા.
એ ના દે તમે તો મોટા હો.
સાચી વાત કહું તો અમે ચાંદના તમે તોથી ઉભા થઈને આયા કે પેલી ભેંસ
હા. અલે યાર મેલજી યાર, ખેમજી તો કે ખેમજી મોટું તો ડોશીનું ખોલી.
ના ખોટું. અમે તે તો વાંધો ના આવે તો હું
હું ના ખોલા કે યાર.
કશું કોઈ વાંધો ના આવે.
ડોહા જોજે કરે ડોહા.
સમજી, તમે જે ભેંસનું બોનું કાઢીને આટલા આયા ને તારના અમે તમારા પાછળ પાછળ હતા.
હા. હા.
પેલા તમે વાહન ગયા, કચરો વાર્યો, પોતું માર્યું, ઓય મોચો ઢાળ્યો, આ ડોશી પગ દબાવતા હતા ને પગ, એ અમે જોયું હો.
અરે ડોહા,
એ તમે બધી પાછળ જીપ પેલી કરી છે કરી બધા.
તમે અમે એવું વિચારતા હતા કે તમે તમારી જાતે બોલી જો તો સારી વાત છે એમ.
હા. પણ ખેમજી હું બે તમે યાર એ ડોશી વાળી એ તો બાજુ તમે યાર એક તો
આ નહીં જપ ખાવા દે.
તમે તો યાર
તમારે તો બહુ ત્રાસ હો.
કોને તો
હું એને
એક જ છે દીપલ.
હા, આ મેરાબા,
કીધું કે અમે તમારા પાછળ પાછળ જોઈ રહ્યા હતા, પણ તું મોનું નહીં, એની જ વાત જોઈ રહ્યા હતા કે તું તાર જાતના હું એવું સાબિત કરે કે નહીં
આ મેરાબા,
એ બાહુબલી ભક્તો તો
કરતો. તાર પાછા કે વાઘ હતા ને વાઘ સિંહ ને વાઘ રવાના.
વાઘ રહેવાના.
હા તો વાઘ જ છીએ અમે તો પણ.
આ શિયાળ જેવા થઈ ગયા, આપણા ડોશીના પગ દબાવતા હતા. હું આબરૂ કાઢો અમારી.
આ મેરાબા તો બહુ ત્રાસ છે.
તાર
હું તો બા પેલા મને એટલે તમારે આવો તો ખબર છે.
અમે તો બંકા છીએ, બંકા.
આવો અંકા થઈ ગયા લ્યો તો લાવો.
અમે તો લાવીએ જ નહીં. આ તમારા જોઈને ખબર પડી જાય કે ભાઈ છે કે
હા,
એટલા હવે અમે
તો જીગર જો બેઠો રાખવા તમારે જીગર છે તમારે
જોઈ જોઈ જીગર તમારે વાત કરો.
જોઈ તમારી જીગર વગરી ના ચલા વગરી પગ ને હાલ નાખો.
ઓહો, પેલી ચપટી વગાડવાનું તમે કહેતા હતા, તારે જ ખબર પડી જાય કે તમારી છેલ્લી જીગર.
આમ ભાઈ તમારે ના આવે લે તો મને ફાવે ચપટી વગર તો.
ઓહો. ચપટી તમારે હાબી વાગતી નહીં જો.
ચપટી તો મારી ના વગર ચપટી વાગતી નહીં, વાત કઈ કરો.
એ નહીં. આ તો મારે તો એટલું જ કે આવું તું કે હારે ઈવોની જાતે હારે મોની જ હોય ને તો સારી વાત છે.
કોઈ કહેતું નહીં, દાંતે તો ઉડાડવા તો.
હા.
પણ અમે કહીએ તમારે આબરૂ જાય, તમે મોની લો તો તમારી ભૂલ કહેવાય.
આવું તો આવું તો મેં પણ આવું બધું રાખીને આમ ફાટે નેકર નેકર ગાઢી મેલી.
તાર કે તારા કાશ્મીર તો પૈસા
ના કઢાય, વાત કરો દે કઢાય કાઢવા લાવીએ.
હા,
અને તમે તો આપી જવાની જ નહીં.
અરે હું તું એ બાજુ તું પણ કે એ બાજુ તો બરા હું જોઈ લઉં, જુઠ્ઠું બોલે તું.
તો ખોટું ન માને યાર આ તો.
તું બેટા જતી રહે, જતી રહે, જતી રહે.
છોકરો સીધો હોય યાર, સીધો છોકરો છે.
મને તો છોકરા તું જે કીધું હે જતી રહે ભાઈ, જતી રહે.
પછી નાહી ના જાય.
આ ગાડીમાં બીજી લાવી દો, વાત કરો એક દાડા જતી રહે ભાઈ, જતી રહે, જતી રહે.
એક ને
અરે જા જતી તું તાર નહીં તારે જેવી જતી રહે જાય ને ખતી હેલો જતી રહે. આ તે પાછી કરી. અરે જતી રહે તો તાજે પેલા તો બીજી લાવી દો. તું જા કે આપો કાઢે મારી આપો કાઢી તો બધો છે.
આયુ આયુ મોઢા આયુ
આયુ આયુ
કાઢી મેલી ને
આયુ પણ એને કીધું ને.
જોયું જોયું તમે કાઢી મેં જોયું.
એ તો હમણાં જોઈએ ને, નહીં પાછી આવશે અને એ જાતે આવશે તો ના લાવાય તો
ના લાવો પતિજી, ના લાવો. તો કાઢી મેલું વાત કરો એટલે તાકાત તમારામાં મારી ડોશી કઢાઈ મારી આઈ લ્યો વાત કરો તે.
જાતે ડોશી કાઢીને આરો આપણા ઉપર નાખે, ખબર પડે?
પણ તમારે શું કહેવાના આવો તમે મારા ડોશીને
પણ તમને તો હતું તો આમ જોર આવતું પાછળ એટલે બધું
પણ તમારે તો બધી બાકાજી કે બધું આમ
અમને તો હતું કરું યાર. તમે આખો તમે
હું પણ તમે અમારી આબરૂ કાઢો એટલે અમારે ચીરી ચીરી આપવું પડ્યું.
તમે લાવો મને ડોશી
25 20.
મોણો તો તમે કીધું જતી રહ્યા.
આઈ બની ના સાથી જવું હોય. તો આપણું નામ આવશે.
ઓહો.
જબ્બર ગયું ભર્યું હોય.
બોલ્યા કે નહીં આવી.
હા આ અરે તું શાંતિ રાખ,
તમે ગોળી ફાડી દે તમે.
પણ તને ખબર નહીં પડતી. તું તો મારી આબરૂ કાઢી પૂરી બધે કે બે છે છે બધું જોઈ બધા.
ગાડી.
આ તો આજ તો આ ભાઈ જો તું તો તને કાઢી મેં કાઢી મેં તું મારા હાથે નાખી દે.
ગાડી.
ઓ.